રાજકોટ મનપાને સુપરસીડ કરવા માટે કોંગ્રેસે પ્રબળ માંગ કરી. કોંગ્રેસ નેતા અમિત ચાવડાની મનપાને સુપરસીડ કરવાની માંગ. રાજકોટની ઘટના સરકાર સર્જિત બેદરકારીનો બનાવ હોવાની વાત અમિત ચાવડાએ કહી. કમલમ કમિશનની નીતિના કારણે આવા બનાવ બને છે. અધિકારીની કમિશન વૃત્તિના કારણે આવા બનાવ બનતા હોવાની વાત અમિત ચાવડાએ કહી છે. આ પહેલા પણ અનેક આવા બનાવ બની ચૂક્યા છે. એસઆઈટીના રિપોર્ટના આધારે કેટલા પગલાં લીધા? કોઈ મોટા અધિકારી સામે પગલાં નથી લેવાતા, આ વાત અમિત ચાવડાએ જણાવી. અધિકારીઓ ગેમ રમવા જાય છતાં જાણ કેમ ન થાય એ સૌથી મોટો પ્રશ્ન હોવાની વાત તેમણે કહી.
અધિકારીઓની બદલી કરવાથી તમે આ બનાવ પર ઢાંક પીછોડો નહીં કરી શકો. આ બનાવ માટે જે પણ મુખ્ય અધિકારીઓ જવાબદાર રહ્યા છે, એ મ્યુનિસિપલ કમિશનર હોય, મેયર હોય, પોલીસ કમિશનર હોય, કલેક્ટર હોય કે બીજા વિભાગના અધિકારીઓ હોય, આ તમામ સામે એફઆઈઆર થવી જોઈએ. તમામ સામે માનવ વધનો ગુનો નોંધાવી અને કાર્યવાહી થવી જોઈએ અને બદલી કરવાથી નહીં ચાલે. જે પણ મુખ્ય અધિકારીઓની સુપરવિઝનની જવાબદારી હતી એવા તમામ મુખ્ય અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવે.